એટલે હું શું કહું, સાંભળું છું?
બોલો, શું કહો છો?
આપણે કાલે બોલવાનું થયું તો આખી સોસાયટીને કેમ નહીં ખબર પડી ગઈ આજે?
તમને કોને કીધું?
અલ્યા, મને જેને કીધું હોય એને ભાઈ, પણ આપણી વાત બહાર ગઈ કેમ ને?
અરે, મારે તો ખાલી એટલી જ વાત થઈ હતી કે કાલે અમારે બોલાચાલી થઈ હતી અને અમે સાંજે શાક સમારવા ભેગા થઈએ ને તો આવી બધી વાતો થતી હોય.
અરે ભાઈ, તમે લોકો શાક સમારવા ભેગા થતા જ નહીં, લોકોની પંચાયત કરવા ભેગા થાવ છો.
કોઈ પંચાયત કરવા ભેગું નહીં થતું. અમે બધા ભેગા થઈએ ને એટલે સુખ દુઃખની વાતો થાય.
તમારા સુખ દુઃખની વાતોમાં લોકો દુઃખી થાય છે એનું શું? લોકોના ઘર ભાગો છો તમે તો.
કશું ઘર ભાગતા નહીં. તમે તમારું કામ કરો ને, ખોટી પંચાયત કર્યા વગર.
અરે, તને લખીને આલું, આપણું જ ઘર પેલું ભાગવાનું છે. એ ટોળામાં શાક સમારવા જવાનું જ નહીં તારા હવે.
હું તો જવાની જ. આખો દિવસ ઘરમાં કંટાળો આવે, શાક સુધારવાના બહાને કલાક વાતો થાય અમારે.
હા, તમ તાર ભેગા થઈને કલાક વાતો કરીને લોકોનું રાહ તાર વારી નાખો.
ભલે રાહત તાર વળી જાય, હું તો બહાર બેહવાની જ.
આ ચાર બૈરા ભેગા થાય ને એટલે ચાલીના ઘર ભાગે.
I am making brinjal bhartha. Do you want to eat it?
પણ શું ઇંગ્લિશમાં ક્યારની ફાડા ફાડતા છે? એમ કે કે તમારે શું જમવું છે? મેં ઓળો બનાવ્યો છે. અંગ્રેજીની ઓલાદુ.
પણ ઇંગ્લિશ તો બોલવું પડે કે નહીં? સોસાયટીમાં આપણે એજ્યુકેટેડ લાગી ઇંગ્લિશ બોલતા હોય ને તો હવે એ તો શીખવું પડે.
હવે બંધ થાને બેહી જાય. કાંઈ હાલી નીકળી. ઇંગ્લિશ છે ને એ ભાષા જ નથી. ઇંગ્લિશમાં કેટલા એવા શબ્દ કે જેની પાસે ઇંગ્લિશ જ નથી ને પાછા એને ભાષા કરતા ફરતા હોય. હાલી નીકળે.
કયો એવો શબ્દ મને?
શું કયો એવો શબ્દ? આ ઓશિકાનું ઇંગ્લિશ કે છે?
પીલો.
આ તકિયાનું ઇંગ્લિશ?
પીલો.
ગાદીનું ઇંગ્લિશ?
પીલો જ કહેવાય બધાને.
આ બસ તો બધાનું પીલો જ થઈ ગયું ને. આપણને તો ખબર પડે ને કે આ ગાદી છે, આ તકિયો છે, ઓશિકું છે. પીલો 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 તો ન કરતા હોય ને. ચાંદલાનું ઇંગ્લિશ કે છે? છે ચાંદલાનું ઇંગ્લિશ? નથી ને. સાધુભાઈનું ઇંગ્લિશ કે છે? રોય પડ્યા ને, નો મળ્યો ને શબ્દ. એક કામ કર, ગલકાનું ઇંગ્લિશ કે ગલકાનું.
ગલકાનું ઇંગ્લિશ સ્પોન્જ ગોડ.
હવે ઈ ગલકું નહીં તો શાકભાજી થયું. ઓલું છે ને ગલકું કરી કીધું છે.
શું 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 કે?
ના, કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
ના ના, કયો?